Subscribe Gujarati story Gujarati વાર્તા ગણપતિ સ્થાપના ગણેશ ચોથ. એક નાનકડું ગામ હતું. ગામના બધા લોકો ખૂબ ભક્તિભાવથી તહેવારો ઉજવતા. ગામમાં ગણેશ ચોથનો તહેવાર આવવાનો હતો. ગામના બાળકો ખૂબ ઉત્સાહમાં હતા. બાળકો પોતાના ઘરે બોલતા, આ વર્ષે તો આપણે બધા મળીને મોટા પંડાલમાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરીશું. બધા ગામવાસીઓ ભેગા થયા. કોઈએ રંગોળી બનાવી, કોઈએ દીવડા સજાવ્યા તો કોઈએ મીઠાઈ તૈયાર કરી. એક દાદી બોલી, બાપ્પા આવ્યા એટલે સૌપ્રથમ મોદકનો ભોગ ચડાવવો જોઈએ. ગામના મોટા મોટા માણસોએ પંડાલ સજાવ્યો. ગામના નાના મોટા સૌએ મળીને બાપ્પાનું સ્વાગત કર્યું. ગણપતિ બાપા મોરિયા એવો નાદ ગામના ખૂણે ખૂણે સંભળાયો. બાળકો બાપાને જોઈને ખુશીથી નાચવા લાગ્યા. એક નાનકડો છોકરો બોલ્યો, ગણેશજી તો વિઘ્નહર્તા છે, હવે આપણા ગામમાં સુખ, શાંતિ અને આનંદ જ આવશે. ગામના વૃદ્ધોએ બાળકોને સમજાવ્યું, ગણેશ ચોથનો સંદેશ એ છે કે આપણે સૌ સાથે મળીને કામ કરીએ, એકબીજાને મદદ કરીએ અને હંમેશા સચ્ચાઈના રસ્તે ચાલીએ. તહેવાર પૂરું થયા પછી ગામમાં એકતા અને પ્રેમનો માહોલ છવાઈ ગયો. વાર્તાનો બોધ. ગણેશ ચોથ આપણને શીખવે છે કે મળીને કામ કરવાથી આનંદ બમણો થાય છે અને બાપાની ભક્તિથી જીવનમાં સુખ શાંતિ આવે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.